ગુજરાતમાં ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમ હેઠળ વન વન ટુ જનરક્ષક પ્રોજેક્ટનો પ્રારંભ થયો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત પોલીસ, ફાયર અને એમ્બ્યુલન્સ જેવી તમામ કટોકટી સેવાઓ માટે હવે માત્ર એક જ toll free number one one two ઉપલબ્ધ છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને અલગ અલગ નંબરો યાદ રાખવાની મુશ્કેલીમાંથી મુક્તિ આપવાનો અને કટોકટીની પરિસ્થિતિઓમાં તાત્કાલિક મદદ પૂરી પાડવાનો છે. rajkot શહેરમાં એકત્રીસ, જ્યારે કે rajkot ગ્રામીણ વિસ્તારમાં ત્રેવીસ, જામનગરમાં સત્યાવીસ, સુરેન્દ્રનગરમાં ચાલીસ, મોરબીમાં સત્તર અને દેવભૂમિ દ્વારકામાં વીસ જનરક્ષક વાહનો કાર્યરત કરવામાં આવ્યા છે.
અત્યાર સુધી ગુજરાત રાજ્યમાં આપણે એકસો બાર નંબર ફક્ત ખાલી જે નવ સાત નવા જિલ્લાઓ હતા આમાં કામ કરતા હતા. એકત્રીસ ઓગસ્ટને રોજ માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તરફથી આ એકસો બારની જે પ્રોજેક્ટ છે આને આખા ગુજરાત માટે લોન્ચ કરવામાં આવેલ. આ પ્રોજેક્ટને લોન્ચ થયા બાદ rajkot શહેર, rajkot રેન્જ કે ગુજરાતના બીજા જે જિલ્લાઓ છે તમામ જિલ્લાઓમાં હવે જે ઇમરજન્સી સર્વિસીસ પહેલાં હતા આમાં તે જુદા જુદા નંબરો જે આપણે ડાયલ કરતા હતા આ ડાયલ કરવાની જરૂરત નહીં પડે અને ફક્ત એકસો બાર નંબર ડાયલ કરવાથી કોઈ પણ ઇમરજન્સી સર્વિસ પોલીસને લાગતા હોય, એમ્બ્યુલન્સને લાગતા હોય, ફાયરને લાગતા હોય, મહિલા હેલ્પલાઇન નંબર હોય, ડિઝાસ્ટરને લાગતા હોય, બધા ઇમરજન્સી સર્વિસ ફક્ત એક નંબર એકસો બારમાંથી આપને મળી જશે. આ પ્રોજેક્ટ લોન્ચ થયા આને સાથે સાથે જે અગાઉ આપણે પીસીઆર વ્હીકલ જુદા જુદા પોઈન્ટો ઉપર હતા આમાં પણ વધારો થયા છે અને રાજ્ય સરકાર શ્રી તરફથી નવા જનરક્ષક વાહનો પોલીસને માટે ફાળવવામાં આવેલ છે અને આ જનરક્ષક વાહનો આજથી નવા પોઈન્ટો ઉપર કામ કરવાનું ચાલુ કરશે. અત્યારે rajkot city ની અંદર એકત્રીસ પોઈન્ટ છે જેમાં આ જનરક્ષક વાહનો રહેશે અને રેન્જની અંદર એકસો સત્તાવીસ પોઈન્ટ છે. આમ કુલ મળીને rajkot city અને રેન્જમાં એકસો સત્તાવન પોઈન્ટ ઉપર આ વાહનો રહેશે પોલીસના. હવે પછી દરેક નાગરિકોને અનુરોધ છે, જે તમે જુદા જુદા નંબરો ડાયલ કરતા હતા આ ડાયલ કરી નહીં કરીને ફક્ત એકસો બાર નંબર ડાયલ કરો અને આમાંથી તમને બધી સેવાઓ મળી જશે. આપને પાસે જે વાહનો હતા અને જે નવા વાહનો આવ્યા આ જોઈને અત્યારે પોઈન્ટ નક્કી કરવામાં આવેલ છે કે કઈ જગ્યા ઉપર વાહનોને ઊભા રાખીએ કે ઝડપથી, મતલબ રિસ્પોન્સ ટાઈમ આપણા ઓછા હોવા જોઈએ.
આ કોઈ ફિક્સ પોઈન્ટ નથી. જેવી રીતે કોલ આવશે, ક્યાંથી કેટલા કોલ આવી રહ્યા છે, જ્યાં જે વિસ્તારમાંથી વધારે કોલ આવશે આમાં વધારે વાહનની જરૂરત પડશે, તો આ ઈએમઆરઆઈ તરફથી પછી દરેક અઠવાડિયામાં, પંદર દિવસમાં આને review કરીને કયા જગ્યા ઉપર વધારે પોઈન્ટ અથવા કયા જગ્યા પોઈન્ટ રાખવાનું જરૂરિયાત છે, આ મુજબ આ પોઈન્ટો ચેન્જ થતા રહેશે. હવે આજ રાત બાર વાગે પછી ફક્ત એકસો બાર ડાયલ કરવાનું. અત્યારે ટેમ્પરરી જો કોઈ ભૂલથી, ગલતીથી એકસો નંબર ડાયલ પણ કરી નાખશે તો આ રીરૂટ એકસો બાર ઉપર થઈ જશે. તમને ખ્યાલ નહીં આવે કે તમે એકસો બાર ડાયલ કર્યા છો. તમે સો ડાયલ કરશો તો પણ મળશે એકસો બારને જ આજ રાતથી આ. તો આ તમે હવે બાકી નંબરો ભૂલી જાઓ, ફક્ત એકસો બાર યાદ રાખો.